બીજું વાત કરીએ છીએ વઢિયાર પ્રદેશ. મિત્રો, આના ઉપરથી તો અમુક ગીતો બન્યા છે, દાદા વઢિયાર દેશના દેજો રે, વઢિયાર દેશ જીવવો તે દોહલો રે, બરાબર ને? એક છોકરી પેલા તો મિત્રો દાદા છે ને, દાદા એ છોકરીના વરને જોવા જાય, એનો હક દાદાને હતો. અહીં તો બધું થયા પહેલા તો ફેસબુકમાં પિક્ચર પૂરું થઈ ગયું હોય, બરાબર ને? ઓકે, તો જ્યારે દાદાને જ્યારે જવા જાય છે છોકરી, છોકરા છોકરો જોવા, ત્યારે છોકરી ઇનડાયરેક્ટલી દાદાને કહે છે, દાદાને એમ તો ના કહે કે મારે શાહરુખ ખાન જેવો જોજો, સલમાન ખાન જેવો જોજો, પણ દાદાને ઇનડાયરેક્ટલી કહે છે કે મને કેવો ગમે. તે એવું કહે છે, હે દાદા એવો તે વર ના જોતા, સમજો, હે દાદા એવો તે વર ના જોતા જે રોજ ઠેબે આવે, એટલે ઠીંગણો ના જોતા, ઠેબે આવી જાય. હે દાદા એવો તે વર ના જોતા જે ઘરના નેવા તોડે રે. પેલા ઘરના નેવા હતા નડિયા વાળા, બરાબર, એટલે ઊંચો ના જોતા, નહીં તો ઘરના નેવા તોડશે. હે દાદા એવો તે વર ના જોતા જે વાયરે ઉડી જાય રે, એટલે પાતળો ના જોતા વાયરે ઉડી જાય રે. અને હે દાદા એવો તે વર ના જોતા જે કમાણે તોડાવે રે, એટલે કમાણમાં ના આવે એવો જાડો ના જોતા, અને એવો વર જોજો. એટલે આવું કહે છે મધ્યમ જોજો. અને છેલ્લે છેલ્લે કહે છે, દાદા વઢિયાર દેશના જે દેજો રે, વઢિયાર દેશ જીવવો તે દોહેલો રે. કે છે જોજો પાછા વઢિયાર દેશના જે વઢિયાર પ્રદેશના દેતા મને વઢિયાર દેશ જીવવો તે દોહેલો. મિત્રો, પહેલાના જમાનામાં વઢિયાર દેશમાં, વઢિયાર પ્રદેશમાં ગાયો ભેંસો તબેલાનો જ એક ઉદ્યોગ હતો, વ્યવસાય હતો, બરાબર ને? અને ત્યાં કોઈ છોકરી જાય એટલે કામ જ કરવું પડે, બીજું કોઈ ઓપ્શન જ નહીં. અને એટલે મિત્રો એવું કહે છે કે મને વઢિયાર પ્રદેશ ના દેજો રે. મિત્રો, પણ હવે તો એ એક સુખ સુખી પ્રદેશ થઈ ગયો છે, બરાબર ને? ઓકે, વઢિયારી ગાયો અને ભેંસો, મિત્રો વઢિયારી ગાયો અને ભેંસો હવે વખણાય છે. આ વઢિયાર પ્રદેશ એ પાટણ અને મિત્રો બનાસકાંઠામાં આવેલો છે. ઓકે મિત્રો, અને આ ખાસ યાદ રાખજો, બનાસ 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 અને સરસ્વતી નદી, સરસ્વતી નદી વચ્ચેનો જે પ્રદેશ છે એ વઢિયાર પ્રદેશ છે. બનાસ ઓપ્શનમાં નહીં મૂકે આ લોકો, આ મૂકશે પરણાસા, પરણાસા. તો મિત્રો યાદ રાખજો, બનાસ નદીનું બીજું નામ પરણાસા છે. આ ટેટમાં એક વખત ઝટકા વાગ્યા હતા, અને મિત્રો ટેટ ભલભલાના લેટ કાઢવા માટે કાફી છે, બરાબર ને? ઓકે, એટલે પરણાસ એટલે કે બનાસ અને સરસ્વતી નદી વચ્ચેનો પ્રદેશ. હવે